જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણીના મામલે રાજકોટના ભુપેન્દ્ર રોડ સ્વામિનારાયણ મંદિરે લોહાણા સમાજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો સ્વામી જ્ઞાનપ્રકાશના પુત્રાને પાટા મારી તેને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો પોલીસે આ તમામ યુવાનોની અટકાયત કરી છે વિરપુરમાં અગ્રણીઓનું સમાધાન અમને મંજૂર નથી તેવું યુવાનોએ જણાવ્યું સ્વામી વીરપુર જલારામ મંદિરે આવ્યાને માફી માંગે તેવી માંગ કરવામાં આવી બે દિવસમાં સ્વામી જ્ઞાન પ્રકાશ વીરપુર નહીં આવે તો અમે સુરત જઈશું તેવું યુવાનો એ જણાવ્યું વિરોધ કર્યો છે ઈ તમે જોઈ જ રહ્યા છો કે બધાના સપોર્ટ છે અમને બધા 18 18 વર્ણોનો સપોર્ટ છે એટલે હવે પછીની અમારી એક જ માંગણી છે કે સ્વામીજી માફી માંગે કે આવી રીતે જે ધર્મની લાગણી દુભાય એવી રીતનું કાર્ય કરવામાં આવ્યું છે એટલા કોઈ દિવસ અત્યાર સુધીમાં તમે જોયું નહી હોય કે રઘુવંશી સમાજે કોઈનું પુતળું બાયડ્યું હોય આ પહેલી વખત મને બહુ દુઃખ થાય છે કે આવું કાર્ય કરવામાં આવ્યું પણ ઈ અમને એવું કાર્ય કરવા માટે મજબૂર કર્યા છે હવે એક જ માંગ છે કે સ્વામીજીને હું નમ્ર અપીલ કરું છું કે તમે લો તમે લોકો સુરત થી હું સ્વામિનારાયણ સંપ્રદાયની બહુ છું બરોબર એટલે હું એવી જ નમ્ર અપીલ કરું છું સ્વામીજીને

કરે છે આ રીતનું પોલીસ નું વર્તન નહીં ચલાવી લેવામાં આવે કાલે આથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે જો આજ સુધી માં આવીને માફી નહીં માગે તો આંતી ડબલ સંખ્યામાં અમે આ ઉગ્ર આંદોલન કરશું